અરવલ્લી જિલ્લાના મોડાસાની જીઆઈડીસીમાં આવેલી બેકવેલ શોષિત કામદારોનું સમાધાન કે મહેતલ આપી લોલીપોપ કે લોલોપોપ? મોડાસા જીઆઈડીસીની બેકવેલ બિસ્કિટની કંપનીમાં આશરે 200થી વધારે આસપાસના કર્મચારીઓનું કંપની દ્વારા શોષણ થતું હોવાના તેમજ સરકારના રૂલ્સ, મજૂર કાયદાના રૂલ્સ રેગ્યુલર પ્રમાણે કંપની ન ચાલતા હોવાના આક્ષેપો સાથે કામદારોએ વિદ્રોહ કર્યો હતો. અઠવાડિયાની એક રજા તેમજ 12 કલાકની નોકરી આપી શોષણ કરતા હોય અને 12 કલાક પ્રમાણે પગાર ન આપતા કર્મચારીઓ રોષે ભરાતા લડત સાથે આંદોલન ઉપર ઉતરતા સરકારી તંત્ર અને કંપનીના માલિકો હરકતમાં આવી ગયા હતા. કામદારોની માંગ હતી કે તે પોતાની પારી પ્રમાણે નોકરી કરવા ગયા હતા તેમજ પોતાની માંગો પૂરી કરવા માટેની માંગ કરતા તેમજ જો પોતાની માંગો નહીં સ્વીકારાય તો તમામ કામદારો કર્મચારીએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેને લઈ આજ રોજ મોડાસાના બેકવેલ કંપની આગળ કામદાર કર્મચારીઓ બહુ મોટી સંખ્યામાં આંદોલન કરવામાં આવ્યું હતું અને લડેંગે જીતેંગે, મજદૂર મજદૂર ભાઈ ભાઈ, લેકે રહેંગે પાઈ પાઈના નારા પણ લગાવવામાં આવ્યા હતા. ત્યારે મજદૂરોની લેબર કમિશનર સુધી વાત પહોંચતા માંગો સ્વીકારવાની વાત સામે આવી છે કે કંપનીના મેનેજમેન્ટ દ્વારા એક અઠવાડિયાનો સમય માંગવામાં આવતા હાલ મજદૂરોમાં ખુશીનો માહોલ પણ સર્જાયો. પણ એક અઠવાડિયામાં માંગ પૂરી કરવામાં નહીં આવે તો ફરી તમામ કામદારો કર્મચારીઓ ચોક્કસ મુદતનું આંદોલન કરે તે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. કદાચ મીડિયાને ખાનગી મળેલી માહિતી મુજબ મજદૂરોને અંદરો અંદર ફૂટ પડાવીને કંપનીવાળા કામદારોને લડાવીને પોતાના રોટલા ન શેકે તો સારું, નહીતર આ કામદારોને આ કંપનીવાળા લોલીપોપ કે લોલોપોપ આપી તમામ કામદારોને બાટલીમાં ઉતારી બૂચ ન મારી જાય તે જોવું રહ્યું. આ આંદોલનનો વિશે શું કહે છે કામદારોના નેતા ડાહાભાઈ જાદવ એ સાંભળો. જોતા રહો સત્ય એક હકીકત ન્યૂઝ. અયુબ સુથાર સાથે અરવલ્લી, મોડાસા.
હું ડીઆર જાદવ, સીઆઈટીયુના અરવલ્લી જિલ્લાના મહામંત્રી. આજે બેકવેલ કંપનીની જે માલિકની જોહુકમી છે, માલિક જે શોષણ કરતા હતા, કાયદાનો ભંગ કરતા હતા, એના સામે સ્વયંભૂ કામદારોએ કામકાજથી અળગા રહ્યા હતા અને એને કારણે આજે માહોલ ગરમાયો હતો. ત્યાર પછી લેબર કમિશનર અને તમામ અધિકારીઓને આની જાણ થઈ અને તેના કારણે આજે બપોરે 2 વાગે બેઠક રાખવામાં આવી મજૂર કમિશનરની કચેરીએ અને તેમાં જે માલિક તરફથી જે 12 કલાક કામ લેવામાં આવતું હતું તે તેના મેનેજરે આવીને 8 કલાક નોકરી આપવાનું નક્કી કર્યું છે. 8 કલાકની નોકરી હવે થશે, 12 કલાકના બદલે વધારાના કામના કલાકો જો લેવાશે તેનો ઓવરટાઈમ આપવામાં આવશે. કામદારોને જે દંડના નામે પૈસા કાપવામાં આવ્યા હતા એ પણ પરત કરવામાં આવશે. પીએફ કપાવવામાં જે કામદારોના પૈસા કાપી એ પણ પરત કરવામાં આવશે અને બાકીની તમામ માગણીઓ માટે એક અઠવાડિયાની મહેતલ આપી છે. બાકીની માગણીઓ પણ અઠવાડિયા પછી સ્વીકારવામાં આવશે. નહીં તો જો આ માગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો અમે જાહેર કરીએ છીએ અહીંથી સીઆઈટીયુ તરફથી અને કામદારો તરફથી કે આવતા અઠવાડિયે ફરીથી હડતાલ કરવામાં આવશે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ અમે ચાલુ રાખીશું.